આ છે ગેબીનાથ બાપુની આરતી.
તું કહેશે ને ગેબી પુરુષની આંખ દેખી ઓળખાયો નહીં. આ મૂર્તિ ની સામે દ્રષ્ટિ રાખી ચિત્તની અંદર તું મૂર્તિને ધારણ કરી લે, પછી તું આંખ બંધ કરીને તને એ દેખાય, બીજું કઈ ના દેખાય.
ઓમ.
જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. દર્શન કર્યા ગેબીનાથ દાદાના?
હા, કર્યા. જય ભગવાન.
હું આલકુભાઈ કાંથડભાઈ ભગત બોલું છું સોનગઢથી અને ગેબીનાથના ભોંયરે. ગેબીનાથની પરંપરાની જો આપણે વાત કરવી તો જુનાગઢથી અહીં સુધી ભોંયરું અને એ ભોંયરા વાટે ગેબીનાથ આવેલા. ગેબીનાથ છે એ ગુરુ દત્તાત્રેયની ગુરુ દત્તાત્રેયના પરિવારમાંથી નવનાથમાં એક નાથ છે અને ભોંયરા વાટે અહીં આવ્યા. અહીં આવ્યા પછી એમને બકરીના માધ્યમથી, ગેબીનાથ ભોંયરાની અંદર હતા અને બકરીના માધ્યમથી મેપા ભગત કુંભારને દર્શન દીધા. અને મેપા ભગત મેપા ભગત કુંભાર ગેબીનાથ ભોંયરા અહીંથી જુનાગઢ સુધી ભોંયરું છે, એ ભોંયરા દ્વારા ગેબીનાથ અહીંયા આવેલા આ સ્થળ ઉપર અને પ્રથમવાર મેપા ભગત કુંભારને દર્શન દીધા. મેપા ભગતને દર્શન ગેબીનાથે દીધા. પછી મેપા ભગતને જે કંઈ જ્ઞાન આવ્યું હોય, મળ્યું હોય એ દર્શનથી પછી મેપા ભગત દ્વારા આપા રતા મોરડીના ખાસર દરબાર, એ મેપા ભગતની દ્વારા એમને ગેબીનાથના દર્શન થયા. અને મેપા ભગત અને રતા બાપુ બેયના માધ્યમથી આપા જાદરાના દર્શન થયા. એ પરંપરા એમના માલિક. પછી આપા જાદરાના શિષ્ય દાન બાપુ ચલાળા, પછી આપા જાદરાના દીકરા ગોરખા બાપુ, એમના શિષ્ય વિસામણ બાપુ પાળિયાદ. આ જે પરંપરા છે એ પાળિયાદ વિસામણ બાપુના શિષ્ય પરંપરા અલગ છે. દાન બાપુની જે શિષ્ય પરંપરા હતાધાર આપા ગીગા, એ દાન બાપુના શિષ્ય, દાન બાપુએ એમને કંઠી બાંધી. આ પરંપરા ટૂંકમાં આપણે ગણવીએ તો સતાધાર સુધી પહોંચી. બાકીના તો અહીંયા પછી એમના શિષ્ય અનેક હતા. કેરાળાની જગ્યા છે જ્યાં વીરા ભગત ભરવાડ, એ પણ ગેબીનાથના શિષ્ય છે.
મેસરિયા રબારીની જગ્યા છે આપા ઝાલાની, એ પણ રતા બાપુના શિષ્ય છે. મોરડી રતા બાપુજીના રતા બાપુના શિષ્ય આપા ઝાલા મેસરિયા. અને આપા ઝાલાનો બીજો જે અવતાર છે એ વીરપુર જલારામ બાપુ.
હા હા.
આ રીતે નોખા નોખા બધા ઇતિહાસ આલ્યા છે. એટલે ટૂંકમાં પરિચય આપી તો ગેબીનાથ છે ને એ ગુરુ દત્તાત્રેયના જે પરિવારના નવનાથ છે એ નવનાથમાંથી એક નાથ.
હા, એટલે આ પરંપરા અહીંયાથી આપણે સત્તાધાર ને બધે,
આ સત્તાધાર સુધી અહીંના બધા શિષ્ય,
હા, અહીં અહીંયા અહીંના જ અહીંથી જ બધી પરંપરા છે.
અહીંથી જ પરંપરા હાલી સત્તાધાર સુધી. દેહાણ્યું જગ્યાએ જે આ છે ને આ એ બધાનું ગુરુ સ્થાન આ છે.
હા હા.
રાણીમાં રોડીમાંની જગ્યા કેરાળા,
હા હા.
નકળંગ જગ્યા રાજકોટ,
હા હા.
પછીની જે જગ્યાએ છે મોરડીની જગ્યા,
હા હા. હા.
પાળિયાદની જગ્યા, ચલાળાની જગ્યા, આ બધી જગ્યાએ એનું ગુરુ સ્થાન એટલે ગેબીનાથ. અને પછી એમના શિષ્યના જે કાંઈ પરિવાર હોય તો અલગ અલગ હોય, એટલે કે બહુ આપણી જાણમાં ન હોય, પણ મૂળ પરંપરા અહીંથી આવી.
સરસ, તમે આ મહિમા કહ્યો એટલે અમુકને ખબર ના હોય આ ગેબીનાથનો, તો આ મહિમા તમે કહ્યો એ બધાને જાણવા મળશે.
હા
સરસ.
હા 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 હા, શું બધા મજામાં?
જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. દર્શન કર્યા ગેબીનાથ દાદાના?
હા, કર્યા.